દિયોદર તાલુકાના સોની ગામે 78માં સ્વતંત્ર પર્વની તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી.
78માં સ્વતંત્ર પર્વની ઉજવણી. દિયોદર તાલુકાના સોની ગામે તાલુકા કક્ષાનો સ્વતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. દિયોદર નાયબ કલેક્ટર ડીએન કાછડ એ ધ્વજવંદન કરી પર્વની ઉજવણી કરાઈ હતી. 78માં સ્વતંત્ર પર્વ પર દિયોદર તાલુકા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણી પ્રસંગે રાષ્ટ્રજોગ પ્રાસંગિક ઉદ્બોધન દિયોદર નાયબ કલેક્ટર ડીએન કાછડે આપ્યું હતું. યુદ્ધના સોની હાઈસ્કૂલ ખાતે 78માં સ્વતંત્ર પર્વ પર શાળાના બાળકો દ્વારા દેશભક્તિના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. ગરબા, રાષ્ટ્રીય ગીત અને સૌ હર ઘર તિરંગા યાત્રામાં રાષ્ટ્રીય રંગે રંગાયેલા જોવા મળ્યા હતા. 78માં સ્વતંત્ર પર્વ પ્રસંગ અંતર્ગત સોની ગામની હાઈસ્કૂલના પટાંગણમાં દિયોદર નાયબ કલેક્ટર, ધારાસભ્ય કેશાજી ચૌહાણ, દિયોદર મામલતદાર એ આર નીનામા, તાલુકા વિકાસ અધિકારી તિરેન લાડોલા સહિત મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે આજે 78માં સ્વતંત્ર પર્વની ઉજવણી દિયોદર તાલુકા કક્ષાની સૌની પ્રાથમિક શાળા ખાતે યોજાઈ હતી, જે પ્રસંગે દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, દિયોદર મામલતદાર એ આર નીનામા, દિયોદર પીએસઆઈ પીવી ધોળકિયા, તાલુકા વિકાસ અધિકારી તિરેન લાડોલા, દિયોદર પોલીસ જવાનો સહિત સોની તેમજ આજુબાજુ ગામના લોકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
દિયોદર તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય કાર્યક્રમ સોની ખાતે યોજાયેલ છે, તો આ પર્વ નિમિત્તે હું તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આ પર્વમાં તમામ વહીવટીતંત્ર અને તાલુકાના તમામ લોકોએ ખૂબ ખૂબ ઉત્સાહથી ભાગ લીધેલ છે, એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને તમામને દેશની એકતા અને અખંડિતતા જળવાઈ રહે અને દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તે તરફ કાર્ય કરવા માટે હું વિનંતી કરું છું.